આ જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે, આ યોજનાનો લાભ મેળવવા માટે 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે એમણે ફોર્મ ભરાવેલું છે અને એ ફોર્મને ઘણો સમય થઈ ગયો છે. કોઈએ 2022માં ફોર્મ ભરાવેલું છે, કોઈએ 2020માં ભરાવેલું છે, કોઈએ 2023માં ફોર્મ ભરાયેલું છે, કોઈએ હમણાં 2024માં ફોર્મ ભરાયેલું છે. એટલે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમને 6-6 મહિના, 12-12 મહિના, 2-2 વર્ષ, 3-3 વર્ષ થઈ ગયા ફોર્મ ભરાયા નહીં, પણ હજુ સુધી એમના ફોર્મનું કંઈ એમને સમાધાન ન મળ્યું, એમના ફોર્મનું કંઈ એમને જાણવા ન મળ્યું કે એમનું ફોર્મ જે છે એ મંજૂર થયું છે કે રિજેક્ટ થયું છે કે શું થયું, એમના ફોર્મની એમને કાંઈ ખબર નથી. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ભારત સરકાર શ્રી દ્વારા એક યોજના ચલાવવામાં આવી રહી છે અને એ યોજનાનું નામ છે પી એમ કિસાન સન્માન નિધી યોજના. તો મિત્રો, આ જે યોજના છે એ યોજના હેઠળ ખેડૂતોને 2-2 હજાર રૂપિયાનો 4-4 મહિને હપ્તો આપવામાં આવે છે અને વર્ષની અંદર કુલ 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ચૂકવવામાં આવે છે અને આ 2000 રૂપિયાનો જે હપ્તો છે એનો લાભ લાખો કરોડો ખેડૂતો મેળવી રહ્યા છે. પણ એની સામે હજુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા બાકી છે કે જેમણે આ જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે, આ યોજનાનો લાભ મેળવવા માટે 2000 રૂપિયાનો હપ્તો મેળવવા માટે એમણે ફોર્મ ભરાવેલું છે અને એ ફોર્મને ઘણો સમય થઈ ગયો છે. કોઈએ 2022માં ફોર્મ ભરાવેલું છે, કોઈએ 2020માં ભરાવેલું છે, કોઈએ 2023માં ફોર્મ ભરાયેલું છે, કોઈએ હમણાં 2024માં ફોર્મ ભરાયેલું છે. એટલે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમને 6-6 મહિના, 12-12 મહિના, 2-2 વર્ષ, 3-3 વર્ષ થઈ ગયા ફોર્મ ભરાયા નહીં, પણ હજુ સુધી એમના ફોર્મનું કંઈ એમને સમાધાન ન મળ્યું, એમના ફોર્મનું કંઈ એમને જાણવા ન મળ્યું કે એમનું ફોર્મ જે છે એ મંજૂર થયું છે કે રિજેક્ટ થયું છે કે શું થયું, એમના ફોર્મની એમને કાંઈ ખબર નથી. આવા ઘણા બધા ખેડૂત મિત્રો હજુ બાકી છે અને એમણે ફોર્મ ભરાવેલું છે પણ કંઈક એમને ખબર નથી કે એમનું આખીર એમના ફોર્મનું થયું તો થયું શું, મંજૂર થયું કે રિજેક્ટ. તો મિત્રો, આ જે ખેડૂત મિત્રો છે કે જેમણે ઘણા સમયથી ફોર્મ ભરાવેલું છે પણ હજુ સુધી એમના ફોર્મનું કંઈ એમને જાણવા મળ્યું નથી અને આ જે ખેડૂત મિત્રો છે એ તાલુકા પંચાયતમાં જઈ અને જોવરાવે કે અમારા ફોર્મનું શું થયું, અમે ફોર્મ ભરાયાને 6 મહિના 12 મહિના થઈ ગયા, તો ત્યાંથી એમને જવાબ મળતો હોય છે કે થોડા સમય પછી તમને આ યોજનાનો લાભ મળવા માંડશે, તમારું ફોર્મ ભરાઈ ગયું છે, એવી રીતના કહી અને એમને મોકલી દે છે.
પછી આ ખેડૂત મિત્ર ગ્રામ પંચાયતમાં આવીને જોવરાવે તો ત્યાં પણ ગ્રામ પંચાયતના વીસી દ્વારા કહેવામાં આવે છે કે થઈ જશે, તમારું ફોર્મ મંજૂર થઈ જશે અને તમને પૈસા મળવા માંડશે, 2000 રૂપિયાનો હપ્તો મળવા માંડશે. પણ ઘણો સમય થઈ ગયો તેમ છતાં હજુ સુધી આવા ખેડૂત મિત્રો છે કે જેમને એમનું જે ફોર્મ ભરાવ્યું છે પણ હજુ કોઈ ફોર્મનું નામ નિશાન નથી, એમને લાભ મળતો નથી 2000 રૂપિયાનો. તો મિત્રો, આવા જે ખેડૂત મિત્રો છે કે જેમણે ફોર્મ ભરાવ્યું છે પણ હજુ સુધી એમના ફોર્મનું એમને કંઈ નામ નિશાન જોવા મળ્યું નથી, કોઈ લાભ મળતો નથી, તો એમના જે આ ફોર્મ ભરાયું છે એ ફોર્મનું શું થયું, આખીર એ ફોર્મ મંજૂર થયું કે રિજેક્ટ થયું, રિજેક્ટ થયું તો શા કારણે થયું, શું થયું, એ મિત્રો જો ખેડૂતોને જાણવું હોય પોતાના મોબાઈલથી ઘરે બેઠા માત્ર એક મિનિટમાં કે એમનું ફોર્મ મંજૂર થયું કે રિજેક્ટ થયું તો તમે કેવી રીતે જાણી શકો, એ મિત્રો હું તમને વિડીયોની અંદર આજના વિડીયોમાં માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમે જે ફોર્મ ભરાવ્યું છે એ ફોર્મને ઘણો સમય થઈ ગયો છે પણ હજુ સુધી તમને 2000 રૂપિયાનો હપ્તો મળતો નથી અને એ ફોર્મ તમારો જે છે એનું શું થયું એ જો મિત્રો તમારે જાણવું હોય તો એના માટે તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરવાનું છે. તો આપણે અહીંયા ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરી દઈએ. હવે મિત્રો, આવી રીતના તમારે પણ તમારા મોબાઈલનું કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને અહીંયા જે સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ જે લખેલ છે એની અંદર તમારે એક વેબસાઇટ જે છે એ ત્યાં સર્ચ કરવાની છે અને એ વેબસાઇટનું નામ છે પી એમ કિસાન. આ જે પી એમ કિસાનની વેબસાઇટ છે એ તમારે ત્યાં સર્ચ કરવાની છે. તો આપણે અહીંયા લખેલો ઓલરેડી બતાવે છે તો એના પર ઓકે આપીએ. તમારે પી એમ કિસાન સર્ચ કરવાનું છે. પછી મિત્રો, પી એમ કિસાન સર્ચ કર્યા પછી એ જે વેબસાઇટ છે એ તમારી સામે આવી રીતના જોવા મળશે. અહીંયા ફર્સ્ટ નંબરમાં પી એમ કિસાનની આ વેબસાઇટ જોવા મળે છે તમને. આવી રીતે તમને વેબસાઇટ જોવા મળશે તો એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે આ વેબસાઇટ પર ઓકે આપીએ. આ વેબસાઇટ પર ઓકે આપ્યા પછી મિત્રો, આ વેબસાઇટ જે છે એ તમારી સામે આવી રીતના ઓપન થશે. એનું ડેશબોર્ડ તમને આવી રીતના જોવા મળશે. પછી આમ તમારે ઉપર થોડું સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરતા અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળશે. અહીંયા પહેલું ઓપ્શન જોવા મળે છે ઈ કેવાયસી, પછી બીજું ઓપ્શન જોવા મળે છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને જે ત્રીજું ઓપ્શન જોવા મળે છે status of self registered farmer CSC farmer. આ જે ઓપ્શન તમને જોવા મળે છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ.
હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી ફરી પાછું આમ ઉપર તમારે થોડું સ્ક્રોલ કરવાનું છે. તો સ્ક્રોલ કરતાં અહીંયા તમને આધાર નંબર જે લખેલ છે ત્યાં નીચે બોક્સ જોવા મળશે, આધાર નંબર લખેલું હશે, તો ત્યાં તમારો જે આધાર કાર્ડ નંબર છે એ તમારે એન્ટર કરવાનો છે. પછી અહીંયા કેપ્ચા તમને જોવા મળશે. અહીંયા કેપ્ચા જેવી રીતના હોય, પહેલી એબીસીડીમાં, બીજી એબીસીડીમાં કે પછી અંકમાં જેવી રીતના હોય એવી રીતના અહીંયા કેપ્ચા કોડ જે લખેલ છે, આ જે બોક્સ છે એની અંદર તમારે આ કેપ્ચાને એન્ટર કરવાના છે. કેપ્ચા એન્ટર કરી અને પછી અહીંયા આ ઓપ્શન આપણને જોવા મળે છે સર્ચ. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે. આ બધી વિગત નાખ્યા પછી આધાર કાર્ડ નંબર અને કેપ્ચા નાખ્યા પછી તમારે સર્ચ કરવાનું છે. તો આપણે આ બધી જે વિગત છે આધાર કાર્ડ નંબર નાખી દઈએ અને કેપ્ચા નાખીને પછી સર્ચ કરીએ. તો તમારે પણ આવી રીતના કરવાનું છે તમારા ફોર્મનું જોવા માટે. તો આપણે અહીંયા આ વિગત જે છે આધાર કાર્ડ નંબર છે એ નાખી દઈએ. તો મિત્રો આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દીધો છે. પછી આ જે કેપ્ચા આપણને જોવા મળે છે એ કેપ્ચા પણ અહીંયા આ બોક્સની અંદર આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા આ સર્ચ નામનું ઓપ્શન છે એના પર આપણે ઓકે આપીએ. તમારે પણ અહીંયા આ જે સર્ચ નામનું ઓપ્શન છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી અહીંયા જે તમારું ફોર્મ છે એ ફોર્મ મિત્રો તમને જોવા મળશે અને ફોર્મની અંદર બધી જ વિગતો તમને જોવા મળશે. તમારા ફોર્મનું શું થયું, તમારા ફોર્મની અંદર તમે કેના નામે ફોર્મ ભરાયેલું છે, ફોર્મની અંદર શું શું વિગતો આપેલી છે એ બધું જ અહીંયા તમને જોવા મળશે. હવે સૌપ્રથમ અહીંયા વાદળી કલરની જે પટ્ટી દેખાય છે એ પટ્ટીની અંદર અહીંયા ફાર્મર નેમ એટલે કે ખેડૂતનું નામ જોવા મળશે તમને. અહીંયા ખેડૂતનું નામ જોવા મળે છે. અહીંયા ફાધર નેમ એટલે કે જે ખેડૂત છે એના જે પિતા છે, પિતા પતિ જે પણ કંઈ નામ હોય એ તમને ત્યાં જોવા મળશે. પછી અહીંયા લખેલું છે આધાર કાર્ડ નંબર અને એની એડજસ્ટ સામે આધાર કાર્ડ નંબર તમારો તમને જોવા મળશે. પછી અહીંયા મોબાઈલ નંબર લખેલો છે, એની સામે તમારો મોબાઈલ નંબર તમને જોવા મળશે. પછી અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જે તાલુકો છે એ તાલુકો તમને જોવા મળશે. બ્લોક એટલે કે બ્લોકમાં પણ તમારો તાલુકો તમને જોવા મળશે. પછી સ્ટેટ, અહીંયા તમારું જે રાજ્ય છે એ રાજ્ય જોવા મળશે. પછી ડિસ્ટ્રિક્ટ, અહીંયા જે તમારો જિલ્લો લાગતો હશે એ જિલ્લો તમને અહીંયા જોવા મળશે. પછી તમે જે ફોર્મ ભરાવ્યું છે એ ફોર્મની તારીખ તમને જોવા મળશે. અહીંયા લખેલો છે રજિસ્ટ્રેશન ડેટ એટલે કે રજિસ્ટ્રેશન તારીખ, એની સામે તમને તારીખ જોવા મળશે કે તમે કઈ તારીખે જે છે એ પી એમ કિસાન યોજનાનું ફોર્મ ભરાવેલું છે, તો અહીંયા તમને તારીખ જોવા મળશે. પછી અહીંયા લખેલું છે રીઝન ફોર રિજેક્શન એટલે કે તમારું જે ફોર્મ છે એ ફોર્મ જો મંજૂર થશે તો પણ અહીંયા આ જે બોક્સ દેખાય છે ખાલી એની અંદર લખેલો બતાવશે.
પાત્ર એવું લખેલું અહીંયા બતાવશે. અને જો રિજેક્ટ કરવામાં આવ્યું છે તો અહીંયા એનું કારણ તમને બતાવવામાં આવશે કે શા કારણે આ ફોર્મ જે છે એ રિજેક્ટ કરવામાં આવ્યું છે. અને જો મંજૂર કરવામાં આવ્યું છે તો અહીંયા પાત્ર લખેલું તમને જોવા મળશે. પછી નીચે અહીંયા મિત્રો સ્ટેટસ જોવા મળશે તમને કે તમારા ફોર્મનું શું થયું, ફોર્મ કઈ જગ્યાએ હજુ પડેલું છે, તો અહીંયા તમને સ્ટેટસમાં જોવા મળશે. અહીંયા લખેલું છે સ્ટેટસ, પછી લખેલું છે કે pending for approval at sub district block level. આ જે ફોર્મ છે એ ફોર્મ મિત્રો પેન્ડિંગમાં છે અને કઈ જગ્યાએ પેન્ડિંગમાં છે તો કે એના એ તાલુકામાં, જે તાલુકામાં તમે ફોર્મ ભરાવ્યું છે, તમારો તાલુકો જે છે એ તાલુકામાં આ ફોર્મ જે છે એ પેન્ડિંગમાં છે. એટલે મિત્રો તમારું જે ફોર્મ છે એ ફોર્મની અંદર જો આવું જોવા મળે કે pending for approval sub district block level, તો તમારે સમજવાનું કે તમારું ફોર્મ છે એ હજુ તમારા તાલુકાની અંદર પેન્ડિંગમાં પડેલું છે, હજુ વેરિફિકેશન તાલુકા લેવલેથી મળેલું નથી. અને મિત્રો તાલુકા લેવલેથી જો તમને વેરિફિકેશન મળી જશે તો પછી મિત્રો જે જિલ્લો છે તમારો એ જિલ્લાની અંદર વેરિફિકેશન માટે જશે અને જિલ્લામાંથી વેરિફિકેશન તમારા ફોર્મને મળી જશે એટલે પછી સ્ટેટ લેવલે એટલે કે રાજ્ય લેવલે વેરિફિકેશનમાં જશે. અને રાજ્ય લેવલેથી વેરિફિકેશન થયા પછી ઓકે કમ્પ્લીટ જો એમને તમારા ડોક્યુમેન્ટ જે છે એ જોશે, તમારો જમીનનું રેકોર્ડ જોશે, તમારું નામ જોશે, તમારો આધાર કાર્ડ નંબર, બેંકનું નામ, એવું બધું જ માહિતી એમને ઓકે પરફેક્ટ દેખાશે તો સ્ટેટ લેવલથી મંજૂરી મળે અને સ્ટેટ લેવલથી પછી જે કેન્દ્ર સરકાર છે એમને રાજ્ય સરકાર ડેટા મોકલી દેશે અને તમારો જે 2000ના હપ્તાનો જે ફંડ ટ્રાન્સફર ઓર્ડર છે એ ઓર્ડરની મંજૂરી રાજ્ય લેવલેથી આપી દેશે સ્ટેટ લેવલને, અને પછી જ તમને જે 2000નો હપ્તો છે એ મળવા પાત્ર થશે અને તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર તમને મળશે અને તમને હપ્તા મળવાનું ચાલુ થશે. પછી મિત્રો અહીંયા તમે પ્રથમ તો જોઈ શકો છો કે pending for approval at sub district block level. જો તાલુકામાં તમારું ફોર્મ વેરિફિકેશન માટે બાકી હશે તો આવું લખેલું જોવા મળશે અને જો તાલુકામાંથી નીકળે અને જિલ્લામાં ગયું હશે તો તમને બીજું જોવા મળશે, એ હું તમને બતાવું છું અહીંયા. તો મિત્રો આ જે ફોર્મ છે આ એક ખેડૂત મિત્રોનું ફોર્મ છે અને એમને એમનો જે તાલુકો છે એ તાલુકામાંથી વેરિફિકેશન મળી ગયું છે અને તાલુકામાંથી વેરિફિકેશન થયા પછી આ જે છે એ ડિસ્ટ્રિક્ટ લેવલમાં વેરિફિકેશન થઈ માટે ગયેલું છે અને હવે સ્ટેટ લેવલે એનું વેરિફિકેશન બાકી બોલે છે એવું અહીંયા આપણને જોવા મળે છે. જો અહીંયા લખેલું છે verified by district and pending for approval at state level, એટલે કે અહીંયા આ વેરીફાઈડ બાય ડિસ્ટ્રિક્ટ જે જિલ્લો છે એ જિલ્લામાં થી એનું વેરિફિકેશન થઈ અને હવે સ્ટેટ લેવલમાં એટલે કે રાજ્ય માટે વેરિફિકેશન માટે બાકી છે રાજ્યમાં અને એ પેન્ડિંગમાં છે જિલ્લા લેવલે. તો મિત્રો, તમારું જે ફોર્મ છે એ ફોર્મની અંદર આવું જો લખેલું જોવા મળે તો તમારે સમજવાનું કે તમારું ફોર્મ છે એ હવે તમારો જે જિલ્લો છે એ જિલ્લામાં વેરિફિકેશન માટે બાકી છે અથવા તો વેરિફિકેશન થઈ ગયું છે અને હવે સ્ટેટ લેવલે એ બાકી છે વેરિફિકેશન માટે. પછી મિત્રો, બીજું હું તમને એક સ્ટેટસ બતાવું જેની અંદર શું લખેલું બતાવે છે. એવી રીતે તમારે પણ જોવા મળે તો તમારે શું સમજવાનું છે એ હું તમને બતાવું છું. જો મિત્રો, તમને આ જે સ્ટેટસ દેખાય છે, આવી રીતના જો તમને સ્ટેટસ દેખાય તો સમજવાનું કે તમારું જે ફોર્મ છે એ ફોર્મ મંજૂર થઈ ગયું છે અને આ જે તમારું ફોર્મ છે એ ફોર્મનો લાભ તમને હવે મળવાનો ચાલુ થઈ ગયો છે. જો આવું તમને જાણવા મળે તમારા સ્ટેટસની અંદર તો અહીંયા જુઓ, લખેલું છે farmer has already been registered on PM Kisan portal, please check your status form farmer corner under beneficiary status. આ જે લખેલું છે સ્ટેટસની અંદર એ એવું આપણને કહેવા માગે છે કે જે આ ખેડૂત છે એ ખેડૂત ઓલરેડી પી એમ કિસાન પોર્ટલ પર એમનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને પ્લીઝ તમે ચેક કરો, તમારું જે બેનિફિશરી જે સ્ટેટસ છે એ ચેક કરો, જે લિસ્ટ છે, જે લાભાર્થીઓનું લિસ્ટ છે એ લિસ્ટ તમે ચેક કરો, તમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે એવું અહીંયા આપણને જાણવા જોવા મળે છે. એટલે મિત્રો, તમારે પણ જો આવી રીતના લખેલું જોવા મળે તો સમજવાનું કે તમને યોજનાનો લાભ મળવાનો ચાલુ થઈ ગયો છે. પછી મિત્રો, જો તમારું ફોર્મ રિજેક્ટ થયું હોય તો શું બતાવશે એ પણ હું તમને જણાવું. હવે મિત્રો, અહીંયા જુઓ, આ ફોર્મની અંદર આ જે ફોર્મ છે એ ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે, એને નામંજૂર કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો સ્ટેટસ લખેલું છે સૌપ્રથમ અને પછી લખેલું છે કે rejected by sub district block, એટલે કે જે તાલુકો છે એ તાલુકાની અંદરથી જ આ ફોર્મ જે છે એને રિજેક્ટ કરવામાં આવ્યું છે, એને મંજૂરી નથી આપવામાં આવી. એનું વેરિફિકેશન દરમિયાન આ જે ફોર્મ છે આ ફોર્મનું તાલુકામાં જ્યારે વેરિફિકેશન થતું હતું એ વેરિફિકેશન દરમિયાન આ ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે. તો હવે મિત્રો, રિજેક્ટ કરવામાં તમારું ફોર્મ જો રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો આવી રીતના જોવા મળશે, rejected by sub district block. જ્યાંથી તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે ત્યાં એમનું નામ તમને જોવા મળશે. અહીંયા જો જિલ્લામાંથી ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે તો જિલ્લો અહીંયા બતાવશે. સ્ટેટ લેવલેથી જો ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે તો સ્ટેટનું નામ સ્ટેટ એવું અહીંયા જોવા મળશે કે reject by state district block એવું અહીંયા લખેલું જોવા મળશે.
તો મિત્રો, આવી રીતના જો તમારે ફોર્મની અંદર જોવા મળે તો સમજવાનું કે તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ થયું છે. હવે મિત્રો, આપણે એ જાણીએ કે રિજેક્ટ તો ફોર્મ થઈ ગયું, પણ શા કારણે રિજેક્ટ થયું છે, એનું કંઈક કારણ હોય ને. તો અહીંયા મિત્રો જો લખેલ છે રીઝન ફોર રિજેક્શન, જે આ ફોર્મ છે એ ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે અને એનું જે કારણ છે એ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. જો અહીંયા લખેલું છે land document not submit taluka panchayat. તો આ જે ફોર્મ છે એ રિજેક્ટ કરવામાં આવ્યું છે અને એ રિજેક્ટ એટલા માટે કરવામાં આવ્યું છે કે જે એમનું જમીનનો ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ એમણે આ જે ખેડૂત મિત્ર છે એમણે અપલોડ નથી કરાયેલા, એના માટે જ અહીંયા એટલા માટે જ આ જે ફોર્મ છે એને રિજેક્ટ કરવામાં આવ્યું છે, મંજૂરી આપવામાં આવી નથી ડોક્યુમેન્ટ અપલોડ ન થવાને કારણે. તો મિત્રો, તમારા ફોર્મની અંદર પણ આવી રીતના તમને જોવા મળે તો સમજવાનું કે તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યું છે અને pending for approval sub district block level એવું બતાવે તો સમજવાનું કે તાલુકામાં તમારું ફોર્મ જે છે એ મંજૂરી માટે બાકી છે. અને જો જિલ્લામાં બાકી હશે તો ત્યાં પણ તમને જોવા મળશે, સ્ટેટમાં બાકી હશે તો ત્યાં પણ તમને જોવા મળશે. અને જો તમારું ફોર્મ મંજૂર થઈ ગયું હશે તો ત્યાં તમને એપ્રુવ અહીંયા સાઈડમાં તમને બોક્સ દેખાય છે ખાલી જગ્યા, એમાં એપ્રુવ લખેલું બતાવશે, તમારું ફોર્મ મંજૂર થઈ ગયું છે એવું બતાવશે. અને અહીંયા આ જગ્યાએ જે મેં તમને આગળ બતાવ્યું farmer already been registered PM Kisan portal જે લખેલું બતાવશે તો સમજવાનું કે તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે અને મળી રહ્યો છે એવું ત્યાં લખેલું બતાવશે કે તમે બેનિફિશરી લિસ્ટ ચેક કરો, તમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ ઘરે બેઠા આવી રીતના તમારું જે ફોર્મ છે એ ફોર્મ રિજેક્ટ થયું કે મંજૂર થયું કે શું થયું એ બધી જ માહિતી મિત્રો આધાર કાર્ડ નંબર નાખીને તમે માત્ર એક મિનિટમાં માહિતી તમે મેળવી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં જો સૌપ્રથમ વાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.